નમસ્કાર મિત્રો, ગુજરાત બજાર ભાવ ચેનલમાં આપનું સ્વાગત છે. મહુવા માર્કેટિંગ યાર્ડ આજના બજાર ભાવ અને લાઈવ હરાજી. દરરોજના બજાર ભાવ અને લાઈવ હરાજી જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જોઈ શકો દરરોજના બજાર ભાવ. જુઓ લાઈવ હરાજી.
હાલો આગળ
ત્રણસો ને બાસઠ.
રૂપિયા ત્રણસો બાવન પંચાવન સાઠ એકસઠ બાર ત્રેસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર બોતેર રૂપિયા ત્રણસો તોતેર તોતેર રૂપિયા ત્રણસો તોતેર બોલો ત્રણસો તોતેર ચુમ્મોતેર પંચોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ત્રણસો ઓગણએંસી એંસી એંસી રૂપિયા બસો એંસી બોલો બસો એંસી એકાવન પંચાસી છ્યાસી નેવું એકાણું બાણું પંચાણું નવ્વાણું ત્રણસો બે પાંચ છ સાત આઠ દસ બાર દસ ત્રણ વાર પીબી આના એકસો સિત્તેર રૂપિયા ત્રણસો સિત્તેર બોતેર પંચોતેર પંચોતેર રૂપિયા ત્રણસો પંચોતેર પંચોતેર રૂપિયા છોતેર અઠ્યોતેર એંસી બાસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું બાણું ત્રણ વાર રાજ
ત્રણસો ને દસ. ત્રણસો ને બાણું રૂપિયા. ત્રણસો બાણું.
નેવાસી ત્રણસો નેવાસી નેવું નેવું રૂપિયા ત્રણસો નેવું ત્રણ વાર મોરાર
ત્રણસો ને નેવું રૂપિયા.
પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા ત્રણસો પિસ્તાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસાઠ રૂપિયા ત્રણસો ત્રણસો ચાલીસ ત્રણસો ચાલીસ રૂપિયા ચાલીસ બોલવું ભાઈ બોલે ચાલીસ ત્રણ વાર બારેલી હાલો
હાલો ભાઈ, હાલો, સારું છે.
ત્રણસો ને ચાલીસ રૂપિયા.
હાલો ભાઈ, ત્રણસો ને ચાલીસ ભાઈ.
પાંચ બે પાંચ રૂપિયા ત્રણસો પાંચ છ સાત
ઓગણત્રીસ ઉપર.
છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ પચાસ રૂપિયા ત્રણસો બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ
ગડવા તો દેતા નથી અંદર.
ત્રણસો ને સિત્તેર સિત્તેર રૂપિયા એકો બોતેર પંચોતેર ત્રણસો છોતેર છોતેર રૂપિયા છસો અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાબા પંચાસ છ્યાસી છ્યાસી ત્રણ વાર ત્રણસો
ત્રણસો ને છ્યાસી રૂપિયા.
હાલો ભાઈ, મૂકો ભાઈ, સાડત્રીસ થેલી મૂકો હાલો.
રૂપિયા ત્રણસો બોલવું બે બે રૂપિયા ત્રણસો બે બોલું બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા ત્રણસો બેતાલીસ બોલો તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સાઠ સાઠ બાસઠ ત્રેસઠ બાસઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા ત્રણસો સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એંસી બાસી પંચ્યાસી છ્યાસી ત્રણસો છ્યાસી પંચ્યાસી પંચ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું પંચાણું ત્રણ વાર એમની હાલો
એકોતેર એકોતેર. ત્રણસો ને પંચાણું રૂપિયા.
પચાસ બોલવું ભાઈ બોલે ત્રણસો પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર પંચો એંસી બાસી પંચ્યાસી ત્રણસો પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું નવ્વાણું ત્રણસો નવ્વાણું બોલવું ભાઈ બોલ્યા ત્રણસો નવ્વાણું ચારસો ચારસો એક એક રૂપિયા ચારસો એક બોલ બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા ચારસો તેર બોલું ચૌદ પંદર સોળ સત્તર ચારસો ને સત્તર રૂપિયા
મોટો માલ બધો એક ધારો. સુપર માલ છે, હારો હારો છે. લાવો લાવો, હારો મોટો માલ હારો છે. એક ધારું બધું એકસો એકાવન ઠેલા. એક ધારું બધું સારું છે. કેટલી છે ભાઈ? એકસો એકાવન ઠેલા.
ચારસો ચારસો ને સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા ચારસો પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા ચારસો અઠ્યાવીસ ઓગણ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ રૂપિયા ત્રણ વાર મનોહર.
સુપર માલ સારું છે, સારું છે. ઉતારો સાહેબ.
ચારસો ને ત્રીસ રૂપિયાનો ભાવ છે મિત્રો. સારી એવી ક્વોલિટી છે, સુપર ક્વોલિટી. ચારસો ને ત્રીસ રૂપિયાનો ભાવ છે મિત્રો.
પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ પચાસ બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ છાસઠ ત્રણસો ને છાસઠ બોલો સડસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર એકો બોતેર ત્રણસો બોતેર બોતેર ચુમ્મો પંચો તોતેર અઠ્યોતેર ઓગણએંસી એકાશી ત્રણસો ને એકાશી
લાવો જલ્દી ભાઈ. સડસઠ. લાવો આગળ લાવો ભાઈ. જોવો જોવો માલ છે માલ હો, સારું છે.
ત્રણસો ને એકાશી રૂપિયાનો ભાવ છે.
ત્રણસો એકાશી ભાઈ.
એકતાલીસ એકતાલીસ પચાસ પચાસ રૂપિયા ત્રણસો બાવન બાવન રૂપિયા ત્રણસો પંચાવન છપ્પન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર ત્રણસો ને બોતેર તોતેર તોતેર રૂપિયા ત્રણસો તોતેર બોલો ચુમ્મોતેર પંચોતેર તોતેર અઠ્યોતેર ઓગણએંસી બાસી ત્યાસી ચોરા પંચાસી ત્યાસી પંચ્યાસી નેવાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા ત્રણસો બાણું બોલો બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું ચારસો એક દો तीन ચાર પાંચ છ સાત આઠ સાત રૂપિયા
લાવો કેટલી થેલી છે? સડસઠ થેલી છે ભાઈ. માલ જો માલ. પંચોતેર. લાવો સારું છે ભાઈ, સારું છે. એક થેલી એક ઉભા સારું છે.
ચારસો ને સાત રૂપિયા.
ચારસો ને સાત રૂપિયા થયા.
ચારસો સાત, ચારસો સાત.
રૂપિયા બાવીસ ત્રણસો પચીસ પચીસ રૂપિયા ત્રણસો પચીસ બોલો પચાસ પચાસ એકાવન એકાવન બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા ત્રણસો બાસઠ ત્રેસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર તોતેર ત્રણસો ને તોતેર બોલો ચુમ્મો પંચો તોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એકાશી બાસી એકાશી
લાવો લાવો ઉપર હાલો ભાઈ. એકાવન. ઉભા જોવા દેજો સાહેબ. સારું છે, સારું છે. હાલો
ત્રણ વાર મનહર.
ત્રણસો ને એકાશી રૂપિયા.
ત્રણસો.
બસો ને સિત્તેર રૂપિયા એક બે બે વાર બસો એકોતેર પંચો એંસી બાસી પંચાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા બસો ત્રાણું ચોરા પંચાવન છન્નું સત્તાવન અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણ વાર
હાલો ત્રણસો. હાલ હારો છે.
ત્રણસો રૂપિયા.
સાઠ થેલી હતી ને?
ત્રણસો રૂપિયા ત્રણસો બોલવું ભાઈ ત્રણસો
હલો મેહુલ, હલો ભાઈ આવી આવજો.
રૂપિયા ત્રણસો બોલવું ભાઈ ત્રણસો ત્રણસો એક એક બે પાંચ દસ બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા ત્રણસો બેતાલીસ બોલવું ભાઈ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પચાસ બાવન પંચાવન ત્રણસો પંચાવન બોલવું ભાઈ છપ્પન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ પાસઠ રૂપિયા છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર બોતેર તોતેર ચુમ્મો પંચોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી ત્રણ વાર ભુવન.
હલો કનુભાઈ, સારું નીકળજો ભાઈ, સુપર સારું નીકળશે, ઉભા રહી જાઓ.
હાલો
ત્રણસો ને ઓગણએંસી રૂપિયા.
બાવીસ પચીસ ત્રીસ ત્રીસ રૂપિયા ત્રણસો ત્રીસ બોલો ત્રીસ
હાલો ભાઈ તૈયાર થેલી. હાલો સુપર છે.
ત્રીસ રૂપિયા ત્રીસ બોલો એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ત્રણસો ચુમ્માલીસ બોલો પિસ્તાલીસ અડતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સાઠ એકસઠ ત્રણ મનહર. હાલો
ત્રણસો એકસઠ.
ત્રણસો એક એક રૂપિયા બે પાંચ દસ બાર પંદર વીસ વીસ રૂપિયા ત્રણસો વીસ એકવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાર છત્રીસ રૂપિયા ત્રણસો સાડત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ ઓગણપચાસ ત્રણસો ઓગણપચાસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાર ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ ત્રણસો ને છાસઠ.
આઠો ગુલાબી.
બોલો સડસઠ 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 ત્રણસો અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર સિત્તેર રૂપિયા એકોતેર બોતેર બોતેર ત્રણ વાર મનહર. હાલો આપેલી
ત્રણસો ને બોતેર રૂપિયા.
બે રૂપિયા ત્રણસો બે બોલવું ભાઈ પહેલા ત્રણસો બે ત્રણ ચાર પાંચ દસ બાર પંદર વીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા ત્રણસો એકસઠ બાસઠ ત્રેસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર ત્રણસો એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર તોતેર રૂપિયા ત્રણસો તોતેર
ત્રણસો તોતેર.
બસો ને સિત્તેર રૂપિયા સિત્તેર બોલવું ભાઈ પહેલા બસો પંચ્યાસી બોલવું ભાઈ પહેલા સાત સાત પચાસ નેવું બાણું ત્રણસો બે પાંચ બે રૂપિયા ત્રણસો ત્રણ ચાર પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા
એક મિનિટ હો સાહેબ, એક મિનિટ. હાલો.
ત્રણસો બોલવું ભાઈ પહેલા ત્રણસો ત્રણસો એક એક રૂપિયા બે પાંચ દસ બાર પંદર વીસ વીસ રૂપિયા ત્રણસો વીસ એકવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાર છત્રીસ રૂપિયા ત્રણસો સાડત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ ઓગણપચાસ ત્રણસો ઓગણપચાસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાર ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ ત્રણસો ને છાસઠ.
આઠો ગુલાબી.
બોલો સડસઠ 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 ત્રણસો અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર સિત્તેર રૂપિયા એકોતેર બોતેર બોતેર ત્રણ વાર મનોહર. હાલો આપી
ત્રણસો ને બોતેર રૂપિયા.
ત્રણસો બોલવું ભાઈ કોઈને ત્રણસો એક રૂપિયો ત્રણસો બે ચાર ચાર રૂપિયા ત્રણસો પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ બાવન ચોપન પંચાવન ત્રણસો ને પંચાવન બોલો પંચાવન ત્રણ હાલો આ કેટલી
હાલો ભાઈ અઠિયાવી થેલી હાલો. હાલો ભાઈ અઠિયાવી થેલી.
પચાસ ને પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ બાવન બાવન રૂપિયા પંચાવન આઠ પાંચ સિત્તેર પંચાવન એંસી પંચ્યાસી નેવું ત્રણસો બે પાંચ દસ બાર પંદર વીસ વીસ રૂપિયા બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા ત્રણસો છત્રીસ ત્રણ વાર કેવો હતું.
સારું થેલા ભાઈ.
હાલો
હાલો ભાઈ ચોવીસ થેલી હાલો.
ત્રણસો ને છત્રીસ રૂપિયા.
ત્રણસો ચાલીસ રૂપિયા ચાલીસ બોલવું ભાઈ બોલે ત્રણસો ચાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર સિત્તેર રૂપિયા એકોતેર બોતેર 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 રૂપિયા ત્રણસો.